સુણો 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 સૌ મોબાઈલનો મહિમા. મોબાઈલનો મહિમા મોટો, જગમાં જડે નહીં જોટો. Mobile, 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 mobile. Mobile તો આપણો પરિવાર કહેવાય છે. રાત દિવસ આપણી સાથે રહે છે. Mobile, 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 mobile. Mobile તો આપણો બાપ કહેવાય છે. સવારમાં ઉઠી એને ચરણે નમાશે, હાથમાં ઝાલીને એને આવકાર અપાશે. આખી રે દુનિયાની તો ધ્યાન રાખે છે. Mobile, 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 mobile. YouTube આપણા માતા કહેવાશે. સૌના જીવનને રોજી રોટી આપે. Mobile, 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 mobile. WhatsApp આપણો ભાઈ કહેવાશે. સારે રે સમયે સારા સમાચાર આપે છે. Mobile, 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 mobile. Map તો આપણો દીકરો કહેવાશે. સમાચાર સુણીને સારે ઠકાણે લઈ જાય છે. Mobile, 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 mobile. Gallery તો આપણા વવારું કહેવાશે. આખા પરિવારને સાચવીને રાખે. Mobile, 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 mobile. એમ લેલ આપણી દીકરી કહેવાશે. સમાચાર સુણીને ઈ તો દોડતીને આવે. Mobile, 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 mobile. Google તો આપણા જમાઈ કહેવાશે. આપણા જીવનનું ધ્યાન બધું રાખે. Mobile, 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 mobile. એમ લેસ આપણી નણંદ કહેવાશે. સાસરીએથી પિયર આવે ને જાશે. Mobile, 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 mobile. WiFi આપણા ફઈબા કહેવાશે. ફાવે તેરી આવે ને ફાવે ત્યાં જાશે. Mobile, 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 mobile.
ડાઉનલોડ આપણા દાદા કહેવાશે. જૂનો ને ગમતો ના તો જાળવીને રાખે. Mobile, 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 mobile. કહું ટેક આપણો મિત્ર કહેવાશે. ગમે તેરી દોડ ને ફાવે તેરી શોધે. Mobile, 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 mobile. Balance તો આપણે પોતે કહેવાય. ખાલી ખીચા હોય તો વસ્તુ બધી આવે. Mobile, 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 mobile. Recording તો આપણી ઇજ્જત કહેવાશે. જેમ તેમ બોલી તો લોકોમાં વગોવાઈ. Mobile, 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 mobile. Forward આપણા પાડોશી કહેવાશે. જોયા જાણ્યા વિના વાતો વેતી થાશે. Mobile, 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 mobile. Facebook ઈ તો આપણે કહેવાય. સારા રે બનાવી સારે રસ્તે તેડી જાશે. Mobile, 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 mobile. કેમેરો તો આપણો ભગવાન કહેવાશે. જેવા એવા આપણે દેખાઈ. Mobile, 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 mobile. ઘડિયાળ તો આપણો સમય કહેવાશે. સમયસર પહોંચીએ તો જીવન ધન્ય થાશે. Mobile, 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 mobile. સુણો, સુણો, સુણો સૌ મોબાઈલનો મહિમા, મોબાઈલનો મહિમા મોટો, જગમાં જડે નહીં જોટો. Mobile, mobile.